હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છો? Vijay Solanki vlogger YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નવો નવો વિડીયો આવે ને આપણે મારા આવ્યા પછી.
એવું તો અમારા ભાઈ આવી ગયા છે.
એક વિડીયો જ આવ્યો તો દીધો.
એક અનબોક્સિંગનો વિડીયો તમે જોઈ લીધું હશે અને માઇક નવું લાવી દીધું છે, તમને દેખાય છે, ભરાઈ દીધેલું છે માઇક.
લગાવેલું જ રાખે છે આ તો.
बड़ा हरामी हो बेटा।
એવું મસ્ત માઇક ભરાઈ દીધું છે અને નવું મેમ્બર આપના આવી ગયું છે.
તાને.
એટલે આ નવું મેમ્બર આ નથી,
હજી પેલું પાછળ છે.
પાછળ છે. નવું મેમ્બર તમને બતાવીએ છે. વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. અને આજે નવું મેમ્બર છે એટલે આપણે પહેલાં તો જોઈશું એને, અને જોઈને પછી જવાનું છે મમ્મીને લેવા રાયગઢ. રાયગઢ લેવા જવાનું છે અને પછી પાર્ટી શું કરવી છે કે તમારે જે પાર્ટી કરવી એ કરી નાખવાની છે.
તો પાર્ટી તમે કહે.
અને આપણે ઢેકલબેન આવ્યો છે, કેમેરા પાછળ છે, પણ એમને ના આવ્યો નથી એટલે આપણે બતાવવાનો નથી, બરાબર?
ના બતાવો. નથી.
તો ન્યૂ ફેમિલી મેમ્બરને આપણે બતાવી દઈએ છીએ. ચલો જઈએ ફટાફટ. ફેમિલી મેમ્બર આવી ગયું છે, તમને બતાવી દઉં છું. દેખો, આ છે, આ નથી યાર. ચલો બતાવો બતાવો બતાવો. આવી આ છે, આ એ નથી. ચલો બતાવો હેડો બીજું. 3 સ્ટાર્ટ. આવી ગયો. This is a new family member. વાહ વાહ વાહ, દેખાય છે ગાઈસ? એ આપણી એચએફ ગાય છે. યલો થઈ ગયું છે, જોરદાર દેખાય છે. આ ગાય છે, આ દેખાય છે, આ ગાય છે અને આ ન્યૂ ફેમિલી મેમ્બર જોરદાર. અને આમ આપણે જવાનું છે, મમ્મીને લેવા માટે જવાનું છે, કારણ કે ગાય છે, ગાય માટે સાબરદોનને લાવવાના છે. હતા પણ અહીંયા શું નહીં, રાયગઢ જઈશું અને પછી કંઈક ખાવાનું હશે બજારમાં, તો આપણે ખાવાનું છે. વિડીયોમાં બનાવી રહેજો. ગાઈસ, વાગી ગયા છે 4:30 થઈ ગયા છે અને મસ્ત મજાનું તરબૂચ કાપી લીધું છે. ઉનાળો હોય અને આ જુઓ, મફતિયું મફતિયું નહીં લેવાનું, બરોબર દેખાય છે.
તમે લીધેલા મારી લેવાનું.
મસ્ત મજાનું તરબૂચ થઈ ગયું છે તૈયાર. તરબૂચ ખાઈ લઈએ, જોરદાર દેખાય છે. લાલ લાલ તરબૂચ ખાવાનું અને મફતિયું ખાઈ લેવાનું, બરોબર? તમે લીધું એટલે
માં વચ્ચે નહીં આવતું.
અમારે લેવાનું, બરોબર? ચલો ફટાફટ ખાઈએ તમે. તો ગાઈસ, તૈયાર થઈ ગયા છે. આમ જવું છે રાયગઢ જવું છે ફટાફટ. મસ્ત મજાની રિક્ષા છે અને વેદોભાઈ તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગયો છું. ફટાફટ રાયગઢ જઈએ, મમ્મીને લેવા માટે જવાની છે. અને પકોડી બકોડી ખાવાની ઈચ્છા થાય તો પકોડી બકોડી ખાઈ લે, બરોબર ને વેદા?
હો હો.
ચલો ગાઈસ, તો આવી ગયા છે રાયગઢ આવી ગયા છે. મસ્ત મજાનો અન્ન દેખાય છે. કોથરો લઈ લીધી, કોથરો લેવાઈ ગયો તમારે, લેવાઈ ગયો.
કોથળો લઈ લીધો.
શાકભાજી લેવાઈ ગઈ છે, કોથરો લેવાઈ ગયો છે અને મમ્મી બેનને લઈ લીધી છે, હાડીઓ લેવાઈ ગઈ છે અને વેદાબેન ખાવાની છે પકોડી.
કિંજલબેનની હાડીઓ લેવાય.
ચલો હડો ફટાફટ પકોડી ખાઈ લઈએ. બોમ્બે પકોડી સેન્ટર. મિત્ર હેડ પકોડી બનાવજો. તો ગાઈસ, પકોડી ખાવા માટે આવી ગયા છે. મસ્ત મજાની પકોડી છે, ટેસ્ટી બેસ્ટી બની છે.
એ દેખો હબીબી કી.
ડુંગળી બુંગળી કપાય છે.
ગાઈસ, પકોડી બકોડી તૈયાર થાય છે, મસ્ત મજાની. રગડો બગડો જોરદાર છે. ચાલો બધા હવે ચાલુ કરો, ટેસ્ટ કરો તમે. ગરમ છે? છેલ્લી પકોડી. ઓકે, લેવાની ટેકી માટે.
લે, આપણે હિસાબ પૂરો.
ગાઈસ, ફાઇનલી પકોડી બકોડી ખાઈ લીધી છે, મસ્ત મજાની મજા આવી ગઈ છે. શું લેવાની ટેકી માટે? શું લેવું છે?
અમૂલ મજા મસ્ત મળે.
ગાઈસ, તો આવી ગયા છે, દેખાશે સુખડિયામાં આવી ગયા છે આપણે. અને મસ્ત મજાની ચોળાફળી લેવાની કીધી છે કિંજલબેન. ખમણ કીધું પણ ખમણ તો હતું નહીં, એટલા માટે કીધું ચોળાફળી લઈ લઈએ ટેકલબેન માટે. ચોળાફળીની ચટણી લઈ લઈશું મસ્ત મજાની અને લઈને ફટાફટ નીકળીએ આપણે ઘેર. ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયા છે. મસ્ત મજાની કઢી કાઢી લીધી હતી અને મેં કીધું શોર્ટ બતાવી દઈએ તમને. અને ચોળાફળી કાઢી હતી, ઢેકલબેન માટે લાવ્યા હતા. ઢેકલબેને ખાઈ લીધી, મેં પણ થોડી ચાખી લીધી. ટેસ્ટમાં જોરદાર છે. આવી ગઈ યાદ એટલા માટે મસ્ત મજા. આહા, ટેસ્ટી ટેસ્ટી, મજા આવે ખાવાની. મસ્ત મજાના 8 વાગી ગયા છે, 8 કે 8:30 થઈ ગયા છે અને જમવાનું બનાવી દીધું છે. એનું શાક છે, શું છે?
ગવાર બટાકો.
મને ફોનમાં દેખું છે ને દેખાતું જ નહીં, પેલા આમ દેખાય.
બટાકો.
હા, ગવાર છે અને બટાકો સરસ મજાનો બનાવી દીધો છે. કિંજલબેન કાઢશી. રોટલી સરસ મજાની છે, ગવાર અને બટાકા છે. સરસ મજાનું જમી લઈએ. દેખાય છે, કાઢો. હા હા, અને પછી પાછળ બેસવાનું છે આપણે, જમી લઈએ. ચલો હડો, મસ્ત મજાનું. તો ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાનું જમવાનું જમી લીધું છે અને આજના દિવસમાં કેવી મજા આવી એ વિડીયોમાં કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં. Bye and take care.